તો વિહાનભાઈ અત્યારે બનાવે છે રોટલી. હું રોટલી બનાવતી હતી તો વિહાનભાઈ કે મારે રોટલી બનાવવી છે, તો એને પાટલો વેણો આપી દીધો રોટલી બનાવવા. બનાવી તો કેમ બનાવાય? તને આવડે બનાવતા રોટલી? આવડે છે તો બનાવી દો. અરે વાહ, અરે વાહ, વિહાનભાઈ રોટલી બનાવતા આવડી ગઈ હો. આવ બની ગઈ. હું છે? પ્લેન છે. તાર બેવું છે એમાં? બેવું છે બેન? એને તો પ્લેનમાં બેવું છે. તમારે કોઈને બેહવું હોય તો આવી જાઓ, વિહાનભાઈ બેહાર છે પ્લેનમાં. કા વિહાન, તને ગમે એમાં બેહવું? બેઠ બેઠ તો નથી, બેટ તો નથી વિહાનભાઈ ને. તો વિહાનભાઈ તો રિહાણા છે જો બેટ નથી એટલે. તારી પાસે બેટ તો હતો, ક્યાં બેટ તારો? બેટ ક્યાં મૂક્યો તે?